તારો અવાજ કપાતો કપાતો આવે છે, તું થોડોક નેટવર્કમાં જઈને વાત કરીને એલા.
ભાઈ, નેટવર્કના લોચા નથી, મારી સિસ્ટમમાં ફોલ્ટ છે.
تكنولوجيا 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 اشهد انها تكنولوجيا اشهد انها.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
કા મોટા, એટલો બધો મોજમાં કા?
આ છોકરાઓને વેકેશન પડ્યું ને.
તો આપણે શું છે?
અરે તાર ભાભી જા હે ને છોકરાઓને લઈને.
ક્યાં?
આ માવતર.
તો મારે જાય.
હે બા, આ મોદી કાકાએ ઓપરેશન સિંદૂર ચાલુ કર્યું તો પાકિસ્તાનના મમરા ભરી દીધા.
હા. હા. હા.
હે, તો હવે આ ધીમે ધીમે તને નથી લાગતું ઓપરેશન મંગલસૂત્ર અને ઓપરેશન બેબી શોવર અને ઓપરેશન કંકુ પગલા ને એવું ચાલુ કર્યું છે? હવે ઓપરેશન ફેરા ફેરા ચાલુ કરી દીધું ને તો પથારી ફેરવીને મૂકી દે. એટલે હે આ પાકિસ્તાન હવે વધારે કઈ
કેવું?
ઓપરેશન ફેરા, જેથી ઓપરેશન ફેરા ચાલુ કર્યા ને તેથી ધ્યાન પડતું બંધ થઈ જવાનું છે. મોદી કાકા હોય મૂકે નહીં.
અભા.
હા ભાઈ.
અંધારું થઈ ગયું, લાઈટ તો ચાલુ કરી દે.
હા ભાઈ.
લે બસ, ઓલો ગાડી હાકે છે એને ક્યાં તું કામ ચિંતસ? કાકા હાંકવા દે ને શાંતિથી, નકર દે હમણાં મોરે મોરો.
मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
फैमिली फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे गाली दूं ना जिंदगी।
હે ભાઈ, તમારું નામ શું?
મારું નામ ભૂરો.
તો અહીં હોસ્પિટલ શું કરવા આવ્યા?
અરે ભાઈ, મને ભૂલવાની બીમારી છે ને એ દવા લેવા આવ્યો હતો.
કેટલા વર્ષ થયા છે?
હું કેટલા વર્ષ થયા?
ભૂલવાની બીમારી.
કોને, તમને?
અરે તમે તો કીધું ને મને ભૂલવાની બીમારી છે ઈ.
ના બાપા ના, આવે હું તો અહીંયા ગલ્લે માવો ખાવા આવ્યો.
ઠીક, તમે માવો ખાવશો?
કોને કીધું હું માવો ખાઉં છું? તું ખાતો હોઈશો માવો. આવા નવા ખૂટ્યા નહીં, કામ કરીને ભાઈ તારું દાવા દાલ.
આ મોટા, તને કઈ ખબર કે નહીં?
હું?
આંબાલાલે આગાહી આપી.
આંબાલાલે આગાહી આપી છે?
તો.
હાલો, એ ગ્રાન્ડ વિટારા 6007, 2025નું નવું મોડલ, તાત્કાલિક વેચવાની છે.
એટલે આંબાલાલે આગાહી આપી એમાં ગાડી તું કાવે?
અરે કાકા, ગાડી વેચીને હુડકું લેવું છે. આ ફટાફટ હો, ઉતાવળ રાખજો ભાઈ, આમાં ધ્યાન પડતું બંધ થઈ જાય, નદીઓ ચાલુ થઈ જાય.
એટલે આયા શું કરે? દવાખાને જવાનો હતો ને?
ત્યાંથી જ આયલો આવું વેલા.
શું કીધું ડોક્ટરે?
ડોક્ટરે કીધું કે તમારે લાંબુ જીવવું હોય ને તો દારૂ મૂકી દેવો પડશે.
હા, તો મૂકી દીધું છે ને દારૂ?
ના ના, મેં તો ડોક્ટર જ ફેરવી નાખ્યો.